પાલનપુર તાલુકાના રતનપુર ગામમાંથી એક આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. ગામના રામેશ્વર મહાદેવ મંદિરે વીજળી પડતા લોકોમાં ભય અને આશ્ચર્યનો માહોલ છવાયો છે. આ ઘટના દરમિયાન મંદિરના ગર્ભગૃહ ઉપર વીજળી સીધી પડતા મંદિરના મુખ્ય શિવલિંગ તૂટી ગઈ હતી. જાણકારી મુજબ મંદિરને કોઈ નુકસાન થયું ન હતું, પરંતુ શિવલિંગના ટુકડા તૂટી મંદિરની બહાર સુધી ફેંકાયા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ વીજળી પડતા મંદિરના અંદર ભારે ધ્રુજારી સાથે પ્રકાશ થયો અને મંદિરના અંદર સ્થાપિત શિવલિંગ ભાંગી ગઈ હતી. વિસ્ફોટ જેવો આ અવાજ સાંભળી ગ્રામજનો મંદિર તરફ દોડી ગયા હતા. ઘટના પછી મંદિરમાં ભક્તોમાં ભય સાથે આશ્ચર્ય પણ જોવા મળ્યું હતું. ઘટનાને લઈ સ્થાનિકોમાં વિવિધ ધાર્મિક માન્યતાઓને આધારે ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. કોઈ આ ઘટનાને ચમત્કાર માને છે તો કોઈ દેવી સંકેત ગણાવે છે. બીજી તરફ વળી વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો વીજળીના ઘાતક દબાણથી પથ્થર જેવી કઠણ વસ્તુ પણ તૂટી શકે છે અને એ જ કારણે શિવલિંગ તૂટી ગયું હોવાની શક્યતા જણાઈ રહી છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.